જય માંધાતા, જય કોળી સમાજ. ખરેખર મિત્રો, ખૂબ દુઃખની વાત છે કે Botad ના ધારાસભ્ય Umesh Makvanaને 5 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો આપણે સૌ કોઈ એ જાણીએ છીએ કે 5 વર્ષ માટે am Aadmi partyએ સસ્પેન્ડ કર્યા, પણ ખરેખર Umesh Makvanaને શા માટે સસ્પેન્ડ કર્યા એ કોઈ જાણતું નથી. તો ખરેખર જે વાસ્તવિકતા છે એ આજે હું ટૂંકમાં તમારી સમક્ષ રજૂ કરીશ. કોળી સમાજને 5 કરોડ રૂપિયા આપવામાં આવે છે, એમાં પણ એમનું મકાન હોય, જમીન હોય તો એની જે તે નકલો લાવી અને ગીરવે મેકવી પડે, ત્યારે કોળી ઠાકોર સમાજને 5 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે અને EWSમાં આવતા એને 500 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે. આના માટે Umesh Makvanaએ એક પ્રશ્ન ઊભો કર્યો અને એનો જવાબ માંગ્યો. ત્યારબાદ બીજો પ્રશ્ન એ છે કે ખરેખર EWS કરતા વધારે કોળી અને ઠાકોર સમાજ છે, તો આના માટે મંત્રાલય કરવું પડે અને ગૃહ વિભાગની અંદર 25,000 કરોડ કરતા પણ વધારે ગ્રાન્ટ કોળી ઠાકોરને ફાળવવી પડે. ત્યારબાદ બીજો મુદ્દો એ છે કે દરેક રાજકીય ચૂંટણી, રાજકીય પક્ષની જ્યારે ચૂંટણી આવે, ચાહે એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે am Aadmi party હોય, ત્યારે ચૂંટણી સમયે જે તે સમાજનો આગેવાન હોય, જે તે સમાજનો ધારાસભ્ય હોય, જે તે સમાજનો કેબિનેટ મંત્રી હોય, ત્યારે કહે કે જાઓ તમે તમારા સમાજની પાસે જઈ અને મત માગી આવો, આપણને મત આલશે. કારણ કે જો આપણા સમાજના લોકો ત્યાં મત માગવા જાય એટલે આપણો સમાજ ભોળો છે અને એ લોકોને મત આપે, જે તે પાર્ટીને મત આપે. પણ ખરેખર આજ દિવસ સુધી કોંગ્રેસ, ભાજપ કે am Aadmi party કોઈ દિવસ એવો વિચાર કર્યો ખરો કે કોળી ઠાકોરને મુખ્યમંત્રી બનાવવો જોઈએ? કોઈ દિવસ વિચાર નથી કર્યો. આ Umesh Makvanaએ પ્રશ્ન ઉભો કર્યો, એના માટે એને સસ્પેન્ડ કરવામાં આવ્યો. ત્યારબાદ મુખ્યમંત્રી તો શું, પરંતુ ખરેખર એક ખાલી પ્રદેશ અધ્યક્ષ કોળી ઠાકોરને બનાવે ને તો પણ એક ઘણી વાત કહેવાય. અને પ્રદેશ અધ્યક્ષ કરતા પણ જો એક ખાલી વિપક્ષના નેતા તરીકે કોળી ઠાકોરને બનાવે ને તો પણ ઘણું કહેવાય. પરંતુ ખરેખર આ ત્રણે ત્રણ રાજકીય પાર્ટી કોળી ઠાકોરને માત્ર મત લેવા માટે ઉપયોગ કરે છે અને એની સામે જો પ્રશ્ન કરો તો આ જે Umesh Makvanaને કર્યું એ રીતે 5 વર્ષ માટે સસ્પેન્ડ. શું Umesh Makvanaએ કોળી સમાજ માટે અવાજ નથી ઉઠાવેલો? ખરેખર 2022ની અંદર Umesh Makvana Botadથી લડતા હતા ત્યારે સૌથી વધારે મત Umesh Makvanaને કોળી ઠાકોરે આલ્યા હતા. તો ખરેખર Umesh Makvanaએ ઉમેશ મકવાણાએ પ્રદેશ અધ્યક્ષ બનવા એ પણ વાત કરી હતી, ત્યારે પણ આ પાર્ટીએ સ્વીકાર ના કર્યો. અરે ચાહે કોઈ પણ પાર્ટી હોય, ભાજપ, કોંગ્રેસ કે am Aadmi party, પણ ખરેખર કોળી અને ઠાકોર સમાજની Gujaratની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં વસ્તી છે. તો જેની જેટલી વસ્તી એટલી એની ભાગીદારી. તો પ્રદેશ અધ્યક્ષ ના બનાવે, મુખ્યમંત્રી ના બનાવે અને ના વિપક્ષના નેતા બનાવે, તો પછી આ પાર્ટીઓને શું ધોઈ પીવાની છે? અને કોઈ એમ કહેતું હોય કે ઉમેશ મકવાણાએ 3 વર્ષની અંદર શું કામ કર્યું, તો હું જાહેરમાં કહું છું અને સાબિતી સાથે કહું છું કે ખરેખર 3 વર્ષની અંદર Botadના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ 3 વર્ષની અંદર 2000 કરોડ કરતા પણ વધારે કામો કર્યા છે. એ આ લુખ્ખા તંત્રોને નહીં ખબર હોય, કારણ કે Botadની અંદર જિલ્લા કક્ષાનું જીઆરડીસી બનાવી, ત્યારબાદ 15 કરોડની ઇન્ટરનેશનલ સ્પોર્ટ કાર્યાલય બનાવી, ત્યારબાદ 10 જેટલી સિટી બસ ચાલુ કરી. અને એમ છતાં આ ભાજપ, કોંગ્રેસ ને am Aadmi party શું કોળી સમાજને એક ઢોલ સાટી પાર્ટી કહેવા માંગે છે? શું કોળી સમાજની વસ્તી નથી? ખરેખર Koli thakor samaj જો આ 3 પાર્ટીમાંથી ખસી જાય એટલે આમની સરકાર તરત પડી જાય. આ હું જાહેર મંચ ઉપરથી કહું છું, સોશિયલ મીડિયાના આધારે કહું છું કે આ 3 પાર્ટી કોળી અને ઠાકોર જો એમનો ત્યાંથી હાથ ખેંચી લે તો આ પાર્ટીની કઈ તેવડ નથી કે આ Gujaratની અંદર જીતીને બતાવે. અને ખરેખર હું આજે જાહેરથી કહું છું, સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે હું ઉમેશ મકવાણાને સપોર્ટ કરું છું, umesh makvana સાથે છું અને ઉમેશ મકવાણાની સાથે રહીશ, કારણ કે એને આપણા સમાજ માટે અવાજ ઉઠાવેલો છે, એને કોળી સમાજની અનામત માટે અવાજ ઉઠાવેલો છે, એને કોળી ઠાકોર સમાજની ગ્રાન્ટ માટેનો અવાજ ઉઠાવ્યો છે. અને ખરેખર આ વીડિયો બને એટલો શેર કરો મિત્રો, કારણ કે umesh makvana સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. અને કોઈ પાર્ટી એવી છે કે જે કોળી સમાજને સસ્પેન્ડ કરી શકે? કઈનામાં એટલી તાકાત છે કે જે કોળી સમાજને સસ્પેન્ડ કરે? અને આનો જવાબ એમને પાર્ટી આલવો જ પડશે. જય માંધાતા, જય કોળી સમાજ.